એનું શીર્ષક છે મિલનની આસ. થોડી તરન્નુમમાં સંભળાવું છું.
ઇરશાદ.
મિલનની આસ આફતનો હવે દરિયો તરાવે છે. મિલનની આસ આફતનો હવે દરિયો તરાવે છે. અધૂરું હોય તો પાછો ઉપરવાળો નચાવે છે.
ક્યા બાત હૈ!
અધૂરું હોય તો પાછો ઉપરવાળો નચાવે છે. અમે સપનાઓ જોવાનું હજુ એ પાપ કરવાના. અમે સપનાઓ જોવાનું હજુ એ પાપ કરવાના. ખબર છે એ નહીં આવે છતાં સપના જગાવે છે.
વાહ વાહ, ખબર છે.
મને ભૂતકાળની યાદો હવે પજવે છે આવીને. મને ભૂતકાળની યાદો હવે પજવે છે આવીને. પછી ઊંચે ગગનમાં જઈ હવા ઝોકે ચડાવે છે. નિવારણ ક્યાં હતું તકલીફનું મારી કને કોઈ. નિવારણ ક્યાં હતું તકલીફનું મારી કને કોઈ. હવે સાંભળજો. મદદ આપ્યા પછી સૌ છાપરે જઈને ગજાવે છે. મદદ આપ્યા પછી સૌ છાપરે જઈને ગજાવે છે. હવે દાદ આપવી પડશે તમારે.
ઇરશાદ.
ઘણા જીવે મરીને પણ, ઘણા મરીને પણ બધાને યાદ કરતા હોય.
જીવે.
ઘણા જીવે મરીને પણ, ઘણા જીવે મરેલા જેમ.
હા, વાહ વાહ.
ઘણા જીવે મરીને પણ, ઘણા જીવે મરેલા જેમ. મળ્યા એવા લોકો જે મારા નામનું નાહી જ નાખે છે. મળ્યા લોકો જે મારા નામનું નાહી જ નાખે છે. મિલનની આસ આફતનો હવે દરિયો તરાવે છે. અધૂરું હોય તો પાછો ઉપરવાળો નચાવે છે. Thank you, thank you.